તો કેમ છો મિત્રો, તમે બધા જોરદાર હશો ને? અમે પણ ખતરનાક છીએ પીયુ ભૈલું કોમેડી ચેનલમાં. તો મોસમ લાગે છે એનું ખતરનાક. બાકી આપણી આ નવી આઈડી છે પીયુ ભૈલું કોમેડી. પેલી આઈડીમાં થોડો પ્રોબ્લેમ છે એટલે આપણે એ આઈડીમાં વિડીયો નહીં મૂકી શકતા. બાકી નવા નવા ખતરનાક એવા ધમાકેદાર વિડીયો આવશો અમે, તો બસ તમારા ભાઈને સપોર્ટ કરો અને ખતરનાક ખતરનાક રીતે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાકી નવા નવા કન્ટેન્ટ અને નવા નવા વિડીયો અને નવા નવા કોમેડી ખતરનાક રીતના આવશે. બાકી તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલી નહીં જતા હોય, કરી જ દેજો. બાકી ખતરનાક એવી કોમેડી લઈને તો હું આવું જ છું. બાકી તમે રાહ જોજો. બાકી તમારો ભાઈ બાળો હમણાં ત્યાં વાડા હાડા બધું કોઈ આ હિસાબ ઘણા કરે. બાકી તો ખતરનાક વિડીયો એવું બધું લઈને આવીએ છીએ અમે. હમણાં તો હાલ આપણે વાડા સાફ કરીએ, બાકી તો પછી નેક્સ્ટ ટાઈમ બધી કોમેડી જ બનાવવાની છે આપણે. તો સપોર્ટ કરો તમારા ભાઈને દિલથી. બાકી નવા નવા કોમેડી વિડીયો આવશે હવે. તો બસ આટલા વિડીયોમાં આટલું જ હતું, આટલા બ્લોગમાં. બ્લોગ એટલે કે હા, તો એ મેરા છોટા ભાઈ દેખો, હા તો એ મારો ભાઈ જ છે ભાઈ પીયુભાઈ. તો બસ સપોર્ટ કરો ખતરનાક રીતના. તો મળીએ પાછા નવા વિડીયો સાથે. તો હેડો ને કહીશ નહીં, નેક્સ્ટ ટાઈમ મળીએ પછી. આપણા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ કરો. ઇન્સ્ટાની આઈડી આપણી પીયુ ના સોરી ભૈલું દેશી કોમેડી, તો સપોર્ટ કરો તમારા ભાઈને. જય માતાજી, જય સિયારામ. ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો. મળે, જય માતાજી, જય સિયારામ. મનોરંજન કરવા પડશે આપણે.
નાખ લાવ જા.
સપોર્ટ કરો ખતરનાક. બાકી જેટલા લોકેશન એટલે અમારે ભૂક્કા કાઢે. આ લોકેશન મારું બેસ્ટ લોકેશન. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દે.
જય માતાજી.